500 રૂપિયા લાવો તો.
નથી મારી આગળ 500 રૂપિયા. માગ માગ કરે છે કેરુની.
ગમે તેમ કરીને મને હાંજ લુગીમાં 500 રૂપિયા દેજો.
તારે મારી હારે બાજવાનું બંધ કરવું છે કે નથી કરવું? હવે મને તું શાંતિથી રહેવા દે.
કે તમે શાંતિ સાથે રહેવા માંગો હો ને તો શાંતિ સાથે રહ્યો અને હું રહું ડીકે સાથે. હે લાવ, તમે આટલી બધી ચિંતા કેમ કરો?
ચિંતા હું એ વાતની કરું છું કે બધાના લગ્ન બધાની ગર્લફ્રેન્ડ સાથે જ થતા હશે ને?
કે હવે કોની ગર્લફ્રેન્ડ સાથે કેના લગ્ન થશે ને ઈ જ નથી ખબર. હે લાવ, એક વાત કહું તમને?
હું બોલ ને.
એક મરેલી માખી રહીને હંમેશા તમારા પાકીટમાં રાખવી જોઈએ.
કેમ?
જો ગમે તે હોટલમાં જમવા જાવ ને તો તમારા જમવાનું બિલ માફ કરી શકાય. તમે ધાબા ઉપર જાઓ.
ધાબા ઉપર તો બહુ તડકો છે.
મેં એકવાર કીધું ને, જાવ ને ધાબા પર.
પણ શું છે ધાબા ઉપર?
કાંઈ પણ નથી. ઘરમાં બેઠા બેઠા મારા કરતા વધારે રૂપાળા થઈ ગયા. હે લાવ, તમને એક વાત પૂછું?
હા, પૂછ ને, એમાં હું?
આ દુનિયામાં સૌથી મોટું કોણ હશે?
કેમ, તને નથી ખબર? આ દુનિયામાં મા બાપથી મોટું કોઈ નથી.
કેમ?
કેમ કે ભગવાનને અવતાર લેવા મા બાપની જરૂર પડે. તો આપણું વિડીયો આ સારું લાગ્યું હોય ને તો લાઈક અને શેર કરી નાખજો અને કોમેન્ટ કરજો અને નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.